अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જ્ઞાન એ કઈ લાભ અને નુકસાનની વસ્તુ છે? ના. શબ્દ એ જડનો સ્વભાવ છે, ક્રિયા એ જડનો સ્વભાવ છે અને લાભ અને નુકસાન એ પણ જડ છે. શું છે?
જળ.
લાભ એ પણ જડ અને નુકસાન એ પણ જડ. અને જ્ઞાન એ ચેતન છે. શું છે?
ચેતન.
અને ચેતન પાછું સ્વભાવ સ્વરૂપે છે. કયા સ્વરૂપે છે?
સ્વભાવ.
એટલે જ્ઞાન આપણા બધા પાસે એક જ સરખું છે, આત્માનું જ્ઞાન. ખાલી ઉપયોગ જુદો જુદો છે. શું જુદું છે? ઉપયોગ એટલે કે જ્ઞાનને વાપરવું. હવે કે છે કે એક જ પ્રકારનું જ્ઞાન છે તો ઉપયોગ કેમ જુદો છે? દાખલા તરીકે આપણે 100 વ્યક્તિઓને એક એક લાખ રૂપિયા આપી દઈએ તો લાખે લાખ રૂપિયા સરખી રીતે વાપરે? પૈસા તો એક જ સરખા છે ને, રકમ એ સરખી, વસ્તુ એ સરખી, પણ ઉપયોગ અને એ પ્રમાણે લાભ અને નુકસાન. કોઈ દૂધ પીવે, કોઈ દારૂ પીવે, પૈસા તો એના જ ને, અને જેવું ઉપયોગ એવું. પૈસાનો વાંક ખરો? પૈસાનો વાંક ખરો? એવી રીતે આ આત્માનું જે અનંત જ્ઞાન પ્રકાશ સ્વરૂપે છે. શું છે?
પ્રકાશ.
એ પ્રકાશ સ્વરૂપે પ્રાપ્ત થયેલું બધાને અનંત જ્ઞાન એક જ સરખું છે. આ પાંચ ઇન્દ્રિયો દ્વારા જે રિલેટિવ સત્ય બતાવે છે, કયું સત્ય? આ પાંચ ઇન્દ્રિયો દ્વારા જે કઈ સત્ય સમજાય છે એ બધું રિલેટિવ જ છે, રિયલ ના હોઈ શકે. એ રિલેટિવ સત્યમાં જે મોહ છે, જે મમતા છે, જે માયા એટલે કે મારાપણું છે, આનાથી જે અજ્ઞાન ઉભા થાય છે, શું ઉભો થાય છે? એનાથી આ સંસાર ઉભો થયો છે. એ જ્ઞાનનો ઉપયોગ થયો. જ્ઞાન સરખું છે, લાઈક આ પૈસા મની, પણ ઉપયોગ ડિફરન્ટ છે, એટલે એના રિઝલ્ટ પણ ડિફરન્ટ આવે છે. એટલે ફેરથી હવે આપણે જ્ઞાન હોવા છતાં જ્ઞાનમાં નથી રહેતા તો શું કરવું? પેલા કોન્સેપ્ટ સમજવો પડે ને. આપણે મહેનત કરીએ પણ ક્યાં કરવાની? તારે જ્ઞાની કે છે કે હવે મહેનત શું કરવાની તમારે? કે જે મેળવવાનું અને ગુમાવવાના આધારે જે લાભ અને નુકસાનનું જ્ઞાન છે એ બધું વિનાશી જ્ઞાન છે. કેવું છે? કારણ કે તમારી પાસે જ્ઞાન જે છે એ અવિનાશી છે અને અનંત છે. કેવું છે? એટલે મેળવવાનું નથી, પણ જે અનાદિકાળથી પાંચ ઇન્દ્રિયોને આધારે જે વિનાશી જ્ઞાનમાં સુખ દુઃખને આધારે પ્રાપ્ત કરવાનું માન્યા હતા, અથવા તો કેટલીક વસ્તુઓ ના જોઈએ એવું માનતા હતા, ક્યાં તો કેટલું મેળવવાનું છે અને ક્યાં તો કેટલું નકામું છે, આવી જે બંને બિલીફો વાળું જ્ઞાન જે હતું એને લૌકિક અને વિનાશી જ્ઞાન કહેવાય અને ઇન્દ્રિય વાળું જ્ઞાન કહેવાય. એ જ્ઞાન જ્ઞાનીની ભાષામાં ઇનટુ ઇન્વર્ટેડ કોમા અજ્ઞાન છે. શું છે? હવે એ અજ્ઞાનને કાઢવું કઈ રીતે? પણ હું આત્મા છું એવું બોલવાથી જ્ઞાન નહીં જાય, આત્મામાં અનંત જ્ઞાન છે બોલવાથી પણ નહીં જાય. તો કે અજ્ઞાન કાઢવાની રીત જોઈએ. પેલામાં તો જ્ઞાન છે,
આત્મા
એટલે એમાં એને જ્ઞાનની જરૂર નથી, પણ આપણે અજ્ઞાનને જ્ઞાન માન્યું છે તો કાઢવું કેમનું? તો કે એવું જ્ઞાન જાણો કે જે જ્ઞાન અજ્ઞાન કાઢી શકે. પેલા મોહથી અને રાગ દ્વેષી અજ્ઞાનને જ્ઞાન તરીકે સ્વીકાર્યું, એ મિથ્યા જ્ઞાન હતું. શું હતું? હવે એવું સમ્યક જ્ઞાન મેળવો કે જેથી મિથ્યા જ્ઞાનને તમે ડિવાઈડ કરી શકો. આત્માને જ્ઞાનની જરૂર, પણ પેલા ભાગાકાર કરવો પડશે કે નહીં?
નથી.
એમ આધ્યાત્મ માર્ગનો જ્ઞાનનો પુરુષાર્થ એટલે અનાદિકાળથી પ્રાપ્ત કરેલા મિથ્યા જ્ઞાનને મિથ્યા દર્શન રૂપી જે ડેબિટ છે એને સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શનથી ભાગાકાર કરવો, આને આધ્યાત્મ માર્ગના જ્ઞાનનો પુરુષાર્થ કહે છે. એ પુરુષાર્થની અંદર બે જ વસ્તુ ધ્યાન રાખવાની છે. એક, હું કોણ છું તે શું રાખવાનું છે, અને બીજું આ જગત કયા આધારે ચાલે છે તે.
જગત આત્માએ ચલાવતું નથી, જગત શરીરે ચલાવતું નથી, જગતનું સંચાલન કુદરત કરે છે. કોણ કરે છે? એટલે આપણું એક જ કામ છે, જ્ઞાન શું જાણવાનું છે, હું કોણ છું તે એ આપણને મળી ગયું છે જ્ઞાન. એમાં કંઈ કરવાનું નથી, કંઈ કરી શકીએ એમ પણ નથી. હવે જે જાણવાનું છે આ કુદરતી રચના, એ કુદરતી રચના કઈ રીતે કામ કરે છે, કયા લોથી કામ કરે છે, એને જેમ છે તેમ જાણીએ એટલે બીજા માટે બ્લેમ અને ક્લેમ થતો બંધ થઈ જાય. એટલે જ્ઞાનથી જ મુક્તિ છે, ક્રિયાથી મુક્તિ, ત્યાગથી મુક્તિ નથી. એટલે જ્ઞાન શું છે સમજવું પડે. જ્ઞાન પ્રકાશ સ્વરૂપ છે. શું છે?
પ્રકાશ.
એનો ઉપયોગને પુરુષાર્થ કહેવાય છે. શું કહેવાય છે? ઉપયોગનો મતલબ આપણો ઉપયોગ એવો હોવો જોઈએ કે દિવસે દિવસે જે સંજોગો મન વચન કાયાના લઈને આવ્યા છીએ એની અંદર કેમ કરીને રાગ, દ્વેષ અને અજ્ઞાનતા ખલાસ થાય, આ નામ જ્ઞાનનો ઉપયોગ કહેવાય. હવે જેનાથી જ્ઞાન રાગ, દ્વેષ ને અજ્ઞાન વધતું હોય તો જ્ઞાનનો શુભાશુભ ઉપયોગ છે, દુરુપયોગ કહો કે અજ્ઞાન કહો, એનાથી સંસાર વધે છે. મિથ્યા ઉપયોગથી સંસાર વધે અને સમ્યક ઉપયોગથી સંસાર સમાપ્ત થાય, આ થમતો જાય. અને આત્મા તો એની જગ્યાએ એનો જે એવો જ છે, એમાં કઈ ફેર પડતો. તમે જ્ઞાનનો ઉપયોગ કરો કે અજ્ઞાનનો ઉપયોગ કરો, આત્મા નથી ફેર પડતો. પણ અજ્ઞાનના ઉપયોગથી તમારા જન્મ મરણના ચક્કર વધે છે અને જ્ઞાનના ઉપયોગથી જન્મ મરણના ચક્કર ધીમે ધીમે ઘટવા માંડે છે અને એક દિવસે સમાપ્ત થઈ જાય છે. આટલો ફેર પડે છે. આત્મામાં કઈ વધઘટ થતી
નથી.
એટલે આપણે માનીએ છીએ કે આધ્યાત્મ માર્ગ એટલે કશું મેળવવાનું, એ જ માન્યતા ખોટી છે. આધ્યાત્મનો માર્ગ એટલે અજ્ઞાનને ખલાસ કરવાનો. શું કીધું? આ આપણો કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ કે આપણે શું કરવા માંગીએ છીએ. મારે મોક્ષે જવું છે અથવા તો મુક્ત થવું છે, મીન્સ મારે ત્યાગ કરવાનો છે, મારે ક્રિયાકાંડ કરવાના છે, મારે જપ તપ કરવાનું છે. ના, મારે આમાંનું કશું કરવાનું નથી, કારણ કે આમાંનું કશું હું કરી શકવાની સ્વતંત્ર શક્તિ ધરાવતો નથી. શ્વાસ લેવાની પણ સ્વતંત્ર શક્તિ આપણી પાસે નથી, એ કુદરત લેવડાવે છે એમ લઈએ છીએ. એટલે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ પણ કુદરત લેવડાવે છે. આપણને આટલા વર્ષોથી જ્ઞાન મળ્યું છે, પણ જ્ઞાન શું છે અને જ્ઞાનનો ઉપયોગ શું છે એ જ ના સમજાયું. જ્ઞાન એ આત્માનો સ્વભાવ છે. શું છે?
આત્માનો સ્વભાવ છે જ્ઞાન. જ્ઞાન એ મેળવવાની કે ગુમાવવાની વસ્તુ નથી, સ્વભાવ છે. અને જ્ઞાનનો પુરુષાર્થ ત્યાં જાગૃતિની જરૂર છે. શું કીધું? ત્યાં જાગૃતિની જરૂર છે. આત્મા તો પોતે પ્રકાશિત છે અને નિરંતર પ્રકાશ આપણને બધાને એક જ સરખો આપે છે. પ્રકાશમાં ફેરફાર, આ લાઈટ છે, આ લાઈટનો પ્રકાશ રોજ સરખો હોય કે જુદો જુદો હોય? નોર્મલી એક જ સરખો હોય. હવે આ પ્રકાશની અંદર આપણે પ્રેમ કરીએ કે મારામારી કરીએ, એને ફેર પડે? એને ફેર પડે? પણ આ પ્રકાશનો ઉપયોગ, એનું તમને ફળ મળશે. મારી વાત સમજાય છે? કોન્સેપ્ટ સમજાય છે? એટલે ઉપયોગ છે ત્યાં જ્ઞાનનો પુરુષાર્થ છે અને સ્વભાવ છે એ જ્ઞાન છે. પણ સ્વભાવ સુધી પહોંચવા માટે જ્ઞાનના યથાર્થ ઉપયોગની જરૂર છે. એટલે ઉપયોગ એટલે કે અનાદિકાળથી પ્રાપ્ત કરેલું મિથ્યા જ્ઞાનને મિથ્યા દર્શનને સમ્યક જ્ઞાનને સમ્યક દર્શનથી ભાગાકાર કરવું, એનું નામ જ્ઞાનનો ઉપયોગ. અને એ અજ્ઞાન બધું ભાગાકાર થઈ જાય તો જ્ઞાન તો એના સ્વભાવમાં છે જ. આત્મા તો એ સ્વભાવ સુધી પહોંચવા માટે આ પુરુષાર્થ છે. સમજાય છે? સ્વભાવ સુધી પહોંચવા માટે. એટલે આપણને અંદર બિલકુલ ક્લિયર થઈ જવું જોઈએ કે આ હું અજ્ઞાનનો નાશ કરવાનો પુરુષાર્થ કરું છું. શું આ એચિવમેન્ટ નથી, આધ્યાત્મ માર્ગ એ પ્રાપ્તિ નથી. આધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ એટલે અજ્ઞાનને ખલાસ કરવું, ડિમોલિશ. બધું જ અજ્ઞાન ખલાસ થઈ ગયું એનું નામ કેવળ જ્ઞાન. પહેલું અજ્ઞાન કરવાનું, પછી કેવળ જ્ઞાન પ્રાપ્ત કરવાનું, એવું છે નહીં. અજ્ઞાન કાઢવું એ જ પુરુષાર્થ છે. ને અજ્ઞાન અને જ્ઞાન એ બંને દ્રષ્ટિ છે, એ ક્રિયા કે શબ્દ નથી. શબ્દ તો જ્ઞાનને વ્યક્ત કરવાનું, એ અજ્ઞાનને વ્યક્ત કરવાનું સાધન છે. શું છે? જ્ઞાન અજ્ઞાન બેને વ્યક્ત કરવાનું સાધન છે. શબ્દ પોતે જ્ઞાન નથી, શબ્દ જડ છે અને ક્રિયા પણ. એટલે આપણા કોન્સેપ્ટ જ નથી કે આપણે આધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ કોણે કહો, એ જ શબ્દ જ નથી આપણને. અને પછી ગાડરિયો પ્રવાહ બધા કરે એમ આપણે કરવું. અને આટલા અવતારોથી યાદ કર્યું છે ને, જે ધર્મમાં જન્મ્યા એ ધર્મમાં જે ક્રિયા ચાલી એ આપણે કરી, અને એમાં જ આપણને આનંદ અને સંતોષ કે આપણે ધર્મ પામી ગયા.
પણ સાચો પુરુષાર્થ સમજી શક્યા? સાચો પુરુષાર્થ ના સમજી શક્યા. એટલે સાચો પુરુષાર્થ જુદો છે. સાચો પુરુષાર્થ દ્રષ્ટિનો છે, એ શબ્દ કે ક્રિયાનો નથી. આ સમજાવવું એ નાની વસ્તુ નથી. એના માટે દ્રષ્ટિથી તમારું સતત અભ્યાસ જોઈએ, સ્ટડી જોઈએ, એક્સપેરિમેન્ટ જોઈએ. શું જોઈએ? એક્શન નહીં, એક્સપેરિમેન્ટ. આ જગતને સમજવાનો જ પુરુષાર્થ કરવાનો છે. શું જગતમાં સમજવાનું પણ કે આ જગત કયા સિદ્ધાંતથી ચાલે છે અને આ જગતની અંદર આ મન વચન કાયા આવી ગયા. શું કીધું? આત્મા ના આવે. શું ના આવે? બસ, આ જગતમાં આત્મા ના આવે, એને કુદરતનો કાનૂન લાગુ પડતો નથી. જો એને લાગુ પડતો તો કોઈ મોક્ષે ના જઈ શકે. કુદરતનો કાનૂન જ્યાં સુધી તમારી અંદર અજ્ઞાન છે અને અજ્ઞાનને આધારે કર્મ બાંધો છો ત્યાં જ સુધી લાગુ પડે છે. અને એકવાર અજ્ઞાન નીકળી ગયું, માત્ર જ્ઞાન છે, એટલે આત્માને ભોગવટો બે જ છે, એટલે ભોગવટો પતી ગયો એટલે આને બાળી નાખવાનું, આત્મા ક્યાં જાય? મોક્ષે જાય. આમાં એચિવમેન્ટ ક્યાં આવ્યું? આત્મા તો હતો તેનો તે જ છે, શરીરે હિસાબમાં મળ્યું તું તે જ છે, પણ વચ્ચેથી અજ્ઞાન વેલ્ડિંગ, જે જ્ઞાન અને અજ્ઞાનથી નવું ઊભું થાય છે મિશ્ર ચેતનથી, એ અજ્ઞાન ગયું જે બેનું સાચે વેલ્ડિંગ કરે છે કર્મ બાંધવાનું.
પણ આમાં એક દાખલો આપો કે ડે ટુ ડે લાઈફની અંદર કોઈ પણ સંજોગો થાય તો આ જ્ઞાનને કેને ગોઠવવું, કેને યુઝ કરવું આને, એ જ એક દાખલો સમજાવો.
જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરવાનો કે પહેલી વસ્તુ આપણે સવારે ઉઠીએ છીએ ત્યારથી જ અજ્ઞાનની શરૂઆત થાય છે. મહાત્માઓની વાત કરું છું, ઉઠે છે ત્યારથી જ કે છે હું ઉઠ્યો, ના સમજાયું.
બરાબર.
શરીર ઉઠે કે શુદ્ધાત્મા ઉઠે બોલતા નથી, પણ પહેલી જ બિલીફ હું ઉઠ્યો. હવે જ્ઞાન કે અજ્ઞાન? તમે એમ કહો ફાઇલ નંબર 1 ઉઠી તો બરાબર છે, આ તો કે હું જ ઉઠ્યો, બોલે એવું અને માને એવું, ત્યારથી અજ્ઞાનની શરૂઆત થાય. સમજાય છે? એકડો જ ખોટો, બિગિનિંગ જ ખોટી, પછી આખો દિવસ કેવો જાય?
રાતે કે છે મારે ઊંઘી જવાનું, પણ તારે ક્યાં ઊંઘવાનું? શરીરનું ઊંઘવાનું છે. આ અજ્ઞાન કેવું આપણા ઉપર ભારે થઈ ગયું છે. આપણી જે માન્યતા છે, ભાષા બોલવી એ વ્યવહાર પ્રયોગ છે, પણ બિલીફ તો ના હોવી જોઈએ ને. જ્ઞાન અને અજ્ઞાન બિલીફમાં છે અને મન વચન કાયા તો પરિણામ છે. મન વચન કાયામાં ભલે અજ્ઞાન હોય, દ્રષ્ટિમાં ના.